અગાઉ માત્ર આઈપીએલની મેચ પર સટ્ટો રમાતો હતો, પરંતુ હવે વિદેશની મેચોમાં પણ સટ્ટો રમાઈ રહ્યો છે. એલસીબીની ટીમ ભુજમાં પેટ્રોલિંગમાં હતી ત્યારે ઝિમ્બાબ્વે અને ન્યૂઝીલેન્ડની મેચ પર સટ્ટો રમતા અને રમાડતા બુકીને ઝડપી લેવામાં આવ્યો હતો, જેમાં 11 ખેલીઓના નામ ખુલ્યા છે. એલસીબીમાં પીઆઈએચઆર જેઠીના માર્ગદર્શનમાં ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી હતી કે આત્મારામ સર્કલથી અમરનગર જતા રોડ પર ગેરેજની આગળ હિના પાર્કનો મિરાજ અરસદ મેમણ એક્ટિવા પર ઊભો છે અને પોતાના ફોનમાં ઝિમ્બાબ્વે અને ન્યૂઝીલેન્ડની ક્રિકેટ ટુર્નામેન્ટમાં ત્રીજી મેચમાં રન તફાવતમાં રૂપિયાની હાર જીતનો સટ્ટો રમાડે છે, જેથી દરોડો પાડી મિરાજને ઝડપી લેવામાં આવ્યો હતો. તેના ફોનમાં ક્રિક બેટ અને વેગાસ બુક નામની બે માસ્ટર આઈડી પરથી સટ્ટો રમતો હોવાનું સામે આવ્યું હતું. બંને આઈડીમાં 35 લાખનું બેલેન્સ મળી આવ્યું હતું. આ ઉપરાંત અલગ અલગ આઈડી ચલાવી સટ્ટો રમતા ખેલીઓના નામ ખુલ્યા હતા, જેમાં મોહમ્મદ રફીક લોડિયા, ઇમ્તિયાઝ મામદ કુંભાર, જયેશ ઠક્કર, સિદ્ધાર્થ ઉર્ફે મુનો શાહ, પસીઓ ઉર્ફે પિયુષ, બ્રિજેશ અજાણિયા, કાનભા, પિન્ટુ શાહ, ભૂદેવ સહિતના ટૂંકા નામો હોવાનું સામે આવ્યું હતું. એલસીબી દ્વારા આ ખેલીઓની તપાસ શરૂ કરવામાં આવી છે. આરોપી મિરાજ પાસેથી 30,000ની એક્ટિવા અને 35,000 બે મોબાઈલ કબજે કરી બી ડિવિઝન પોલીસમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે.